દાહોદ જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કંજેટા માધ્યમિક શાળા ખાતે યોજાયો. આજના દાહોદ જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ મુખ્ય મહેમાન આવતા ઢોલ, નગારા, ફટાકડા ફોડી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી, ત્યારબાદ બાળ વૈજ્ઞાનિક સમારોહમાં પધારેલા મહાનુભાવોનું શાલ ઓઢાડી, બુકે આપી જિલ્લા શિક્ષણ વહીવટી તંત્રે મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત કાર્યક્રમ બાદ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓની રાજ્યકક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સાહેબ, 133 વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સાહેબ તેમજ સોની સાહેબ, જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહ મોહનિયા સાહેબ, ધાનપુર તાલુકા પંચાયતના નવયુવાન તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, ખલતા જિલ્લા પંચાયત સભ્ય શ્રી મહેશભાઈએ મંત્રી શ્રી સાહેબની સાથે બાળ વૈજ્ઞાનિક સ્ટોલની ગ્રુપ મુલાકાત. પ્રથમ મુલાકાત એસઆર હાઈસ્કૂલ દેવગઢ બારિયા, ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન stall, MY high school Dahod, BM high school Jhalod, જીવન પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી હીરા હાઈસ્કૂલ દેવગઢ બારિયા, જીવન પ્રજ્ઞા માધ્યમિક શાળાએ હૃદયની કાળજીમાં ખોરાકનું મહત્વ શું છે તેનો સ્ટોલ, સાર્વજનિક હાઈસ્કૂલ ઢઢેલા કૃતિનું નામ ઔષધીય વનસ્પતિ જેવા બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ આજના બાળ વૈજ્ઞાનિક મેળામાં ભાગ લીધો. આજે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે આપણો દેશ હરણફાળ ભરી રહ્યો છે અને મેડિકલ સાયન્સમાં જવા માંગતા વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરી પોતાની કારકિર્દી બનાવવા માટે આજના બાળ વૈજ્ઞાનિક સમારોહમાં રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી શ્રીએ બાળકોને જણાવ્યું. આજના જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ, બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ, શિક્ષણ સ્ટાફ ગણ, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજના જિલ્લા બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર.
આ વખતે ઊંડાણના વિસ્તારમાં, ખૂબ જંગલનો વિસ્તાર છે, એવા કંજેટા ખાતે થઈ રહ્યો છે. એની પાછળનો ઉદ્દેશ્ય એવો છે કે ભાઈ, આ કંજેટા વિસ્તારના બાળકો પણ બાળ વૈજ્ઞાનિકો બને, મુખ્ય પ્રવાહમાં આવે, એમને પણ મોટિવેશન મળે એ માટે જે સ્કૂલની પસંદગી થઈ છે અને આવા વિસ્તારમાં જે વિજ્ઞાનમાં ફરતા થાય તો ઊંડાણના વિસ્તારોમાંથી પણ ડૉક્ટરો, એન્જિનિયરો પેદા થશે એવી અનુભૂતિ થાય છે.
શુભ નામ સર?
નરેન્દ્રભાઈ સોની.
રિપોર્ટર કિશન મોહનિયા સાથે જસવંત રાઠોડ, દાહોદ.